નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે અનિલ અંબાણી ગ્રુપની ત્રણ હજાર ચોરાસી કરોડની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવીએ કે ઈડીએ અનિલ અંબાણીના રિલાયન્સ ગ્રુપ સામે મોટી કાર્યવાહી કરી છે. તો મિત્રો, મની લોન્ડરિંગના કેસમાં ગ્રુપની વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલી આશરે ત્રણ હજાર ચોરાસી કરોડની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. જો કે મિત્રો, અત્યારની આ ખૂબ જ મોટી ખબર છે. ત્યારે મિત્રો, જેમાં મુંબઈના બાંદ્રા વેસ્ટમાં આવેલું તેમનું આવાસ, નવી દિલ્હીમાં રિલાયન્સ સેન્ટર અને દિલ્હી, નોઈડા સહિત દેશભરના અનેક પ્રોપર્ટીનો સમાવેશ થાય છે. તો મિત્રો, ઈડીએ વીસ હજાર કરોડથી વધુના બેંક ફંડની ગેરરીતિનો આરોપ મૂક્યો છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.